વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
વાઘુજી તુમ આગે બઢો.
એ એ
ઘેર હવે શું ખાવા તમારા રંગા જ આવશો?
કેમ?
ગરજ મટી જાય.
અરે મારી વાત સાંભળો, હવારાનું તમે કોઈ ખાધું નહીં અને ચા પાણી નાસ્તો કરીને પછી જો આપણે ફૂમતા કાકા ઘેર.
હાડો.
મારે કશું કરવા લ્યા?
હા, અરે હું હમણાં નહીં કહેતો, બધા પૈસા ઉઘરાવશે ને તમારે ઘેર નાસ્તા પાણી કરીને પછી જાય.
મારે કશું કરવા? પણ મારે ઘેર તો વાહણ નહીં કોઈ યાર.
વાહણ નહીં ફૂમતાડજી, હું મારા ઘેર લઈ જોત, પણ મારે ડોશીને પાણી બાબતે પંદર દાડાથી ઝઘડો હેડે છે અને મારા ઉપર કાંઈ ખીલી છે અને હમણાં મારા મોહલે હમણાં તમને કેટલું સંભળાઈ જાય.
હા જો તમને કહું હું, મારા અહીંયા છે ને સોયલો નહીં, અને તમારા ડોશીનું એવું કારણ હોય તો તમારી ડોશીને હું છે ને ભાજીને પડતી કરું અત્યારે હાલત. હાજો.
અરે નાસ્તો નાસ્તાની જગ્યાએ ચા પાણી, ચા પાણીની જગ્યાએ ડાબડી મુઢા તું ભાજી છે ને પડતી કરે. તારી ડોશી તને પિતળિયન વાસણની લઈને વાહે પડતી હતી, તાણી ન તો ભાજી કહેતો તું.
અને ફૂમતા કાકા, માણસને ખવામાં કોઈ દાડ પાછું ના પડવું. તમારા ઘેર ચોથી આ બધા ખાવા અબ્બાઈ.
હા, તમારા ઘેર ચોથી જાણે આયા આ બધા આબાઈ હેડો.
હવે હું શું કહું છું, તમને બધાને મારા ઘેર લઈ દઉં, પણ એકણ એક જ વાત થવી જોઈએ, મારા હગા છે બીજી વાત કોઈ નહીં.
અરે તો શિખર બોર બદલે રેલીમાં આવે છે કે શિખર હગા બદલે આવે છે એ જ ખબર નહીં પડતી કાળિયા.
તું આમને આમ રાખે ને તો કદી નહીં પૈણી.
હવે હું તમને ચોખ્ખું કહી દઉં છું કે હાલ તમે જો કુટુંબ વાળા મારું હગું નહીં કરાવો તો ચિયો ભરભારો મોરવાઈ થાય તો એ મોરવાઈને કશું કહેતા નહીં તમે.
નહીં કર.
આ તમને કહી દીધું.
હારું.
અને હાલ હેડો મારા ઘેર મીટિંગ રાખવી તો હેડો તમે તાર.
નહીં રાખવી.
વાઘોજી, હાલ તમે લીડર છો ને એટલે તમારે ઘેર રાખો બધું.
હા,
તમે મેન કહેવો.
અરે બધી વાત સાચી છે, પણ હમણાં મારી ડોશી હમણાં મારા મોહલે તમને કેટલું સંભળાઈ જાય હમણે.
એ તો એને એક નાસ્તાની ડીશ આલી દેજો.
હા,
એમ નહીં ડોશીને મેં કીધું ના.
લે ફૂમતા કાકા, એવું ના કહેવાય.
હે
બસ હવે, બસ હવે. હા
હેડો, હેડો
શાંતિ રાખો.
હેડો, નક્કી કરો પેલા.
હારું હેડો ને આગળ જઈને નક્કી કરો. હટજો, હાલ હેડો.
વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
હવે આગળ રહ્યા તાણી પડશે કે આગળ?
હા
અને હવે શું કહું છું હું, એટલે સરપંચ ની વાત છે, વાઘુજી આજથી આપણા સરપંચ.
હા,
સરપંચ એમ ના કેવું રે ડાયરેક્ટ, એમ ના કેવું રે, તો લાવવાના આવી તારી કેવું.
અરે ફૂમતા કાકા,
એક મિનિટ, મને સરપંચ તમારે લાવવો છે ને?
હોવે.
તારે લાવવો છે ને? તમારે લાવવો છે ને?
રાજી રાજી.
તમારે તો ડાબડી મુઠા તારે શું છે તાણી?
રાજી.
હા, મારે સરપંચ થવાની વાત આવે છે એટલે મલક મોથી હાર્યો ડેકું નાખે છે.
એકાની વાત નહીં યાર, તો તું
હા, જો એ તને કહી દઉં, તારે વ્યવસ્થિત રીતે બોલવાનું હો, તને કહું, તને બોલતે નહીં આવડતું.
એટલે હવે શાંતિ રાખો કે
ઓવે
શાંતિ રાખો.
તમાર થાવ સરપંચ. હા,
મારે જો ઈચ્છા ઓછી છે.
તમારે તો ખાલી ચવણું દેખવાનું.
નારો બોલો. જોઈ જોઈ લે, એ નારો બોલકી લે.
શું બોલે
હા હા, વાઘુજી તુમ આગે બઢો,
તાણી
હમ તુમ્હારે સાથ હે.
છાત હે
વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હે.
સાઈડ માં રે લે.
છાત હે.
વાઘુજી તુમ આગે બઢો.
એ ભૂપતજી, હું કઉ છું હું કે આપણે બધા જીતી તો જ્યાં એમ ને, તો આપણે હવે નારો બદલે હોત તો.
હા હા,
એ ચા પાણી કરવા જાવું છે, એમાં શું નારો બદલીને શું લેવો કહો?
એટલે બંધ થાકી ને કે થાપ આવ્યો હમણાં, નારો બદલવો પડે.
હા
જો શું તમે તમે નાના છો એટલે બોલશો ને.
હાચું.
ભૂપતજી, મારા મગજમાં એક નારો છે,
હા
આટલા ચાલો પેલા, આટલા ચાલો.
બોલો.
પોલીસ की વર્દી ખાકી હે, જીત વાઘુજીની પાકી હે.
હા, બરોબર.
અલ્યા નહીં હારો મેં કે પડી યાર, ખબર નહીં પડતી તને?
હવે મારા મગજમાં એક આવ્યું છે, હું કહું કે ગલી ગલી મેં ચોર હે.
વાઘુજી હમારે ચોર હે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, નારો તને કહેતા ના આવડતો હોય ને તો બોલવાનું ના રાખ, બંધ રે. તો પછી થાપ આવ્યો હમણે.
શાંતિ.
અલ્યા હું એ પછી હાથોનો છૂટો છું.
એ ભૂમતા કાકા બંધ થો કે ભૂપતજી.
છૂટો છે લે, લે છૂટો હોય તો લે, આવ બોલે તાણી.
અરે વાપરો મારી વાત.
બાબુજી હું કઉ છું ભૂપતજી એમ નહીં,
હા
હા
ગલી ગલી में શોર હે, વાઘુજી હમારે શેર હે.
હા મામા, મામા ખરું ખરું તારે મગજ હો મામા, ખરું.
હા, બરોબર.
વાઘુજી
હલો, બોલ
હાડો
ગલી ગલી में શોર હે.
ખેગારજી, બોલો.
ગલી ગલી में શોર હે.
બાપુજી હમારે શેર હે.
એટલે બોલકી તાણી, જતી વખત તો તારો ઘૂઘડો ફાટી જાય એટલું બોલતો તો, હવે બોલકી ના મામા, તારે નહીં બોલવાનું,
વાઘ હા, બોલું હો સરપંચ.
મોનો અવાજ ભારે છે.
ભારે છે ને, હાથે ભારે છે. ગલી ગલી મેં શોર હે,
વાઘુજી હમારે શોર હે,
ગલી ગલી મેં શોર હે.
વાઘુજી હમારે શોર હે.
વાઘુજી ટક્કર ના ચાલી ક્યાં? ચોથી ટક્કર ચાલી કો આ બખડીએ બખડીએ ભર્યું. શીરો જેને ખાવા દોવે, મોહનથાળ જેને ખાવા દોવે, ચોથી ભૂસે બેસી કે અરે
એ તમે ના બેસી કો, આ અમારા માણસો હતા નતા જેમ તેમ.
તો પછી આવતા કેમ રહ્યા?
હા, અરે આ
હા
હા
તમને ખબર છે?
શેની?
અરે હરીભાઈ પેલા કૂતરાની રોટલી નાખી હતી તો ઘણી વાર રોટલી હાથમાં પકડી નાગા પાછા થયા, પણ રોટલી ના ગાધી હોય ને તાણી.
ઓહો, અને અરે ટક્કર ચાલી ગયા
હા હા બધાય
તો પછી ઉઠીને આવતા કેમ રહ્યા?
અરે આવતા નહીં રહ્યા, જીત પાકી કરીને આયા છો.
ચી રીતના?
સરપંચે બે હાથ જોડ્યા અને કે વાઘુજી હવે તમારું આંદોલન પાછું લઈ લો, હું તમને બે દાડામાં નવો બોર બની આલું.
શું વાત કરો વાઘુજી, બે દાડા બોરનું કીધું હોય ને?
હા
ઓહ તારી સરપંચ ના ઘેર હું જો તો મારા વળશાન રાજીનામાનું કીધું તો મારું કેવું ના માન્યો, અને આ તમે ભૂખ હડતાલની બીખ વતાઈ એટલે ખરેખર સરપંચ બીવાઈ ગયો છે. બીજું કોઈ નહીં, આ બીખમાં તમને હા પાડી છે.
હા
પણ કશો વાંધો નહીં, આપણું ગામ પંદર દાડાથી તરસે મરતું હતું, આખા ગામના તમને આશીર્વાદ મળશે હવે.
એટલે તમને કહું એને એકલા નહીં, અમન બધાને.
હા, એટલે હું તમને બધાને કહું છું.
એ એ નીડર હું શું મોઢું અંબાડી બોલ ને કે થાપ આવ્યો હમણાં.
એ એ
એટલે વભળો મારી વાત કે આવડી મોટી જીત થઈ છે, વાઘુજી લીડર છે, એટલે આ લીડર તો તમે હેડતા લઈને ચો હેડ્યા છો હવે? હે, એટલે વરઘોડું ના કરાય?
ઈ તો કીધું તો કીધું તો
વાઘુજી
વાગતા ને ગાજતા વરઘોડું કરીને લાવવા પડે.
તાણી ઈ તો કદર જ નહીં હોય એની.
આ એક તમારી જીત છે, આખા ગામની જીત છે આપણા.
મેં ઢોલનું કીધું તું,
એ ધોની,
એટલે ઢોલ તો મરી જવું તાણી વાગવાનો છે.
એ વાઘુજી, મેં તમને વરઘોડાની વાત કરી હતી પણ તમે મને ના પાડી હતી ભાઈ.
મેં ના પાડી હતી?
હા, તમે ના પાડી હતી.
મેં ના નથી પાડી, આ ડાબડી મુઠે ના પાડી હતી.
એ મુજો ભાઈની વાત કરી ને કે હાથોને છૂટો છું, સ્વાસ્થ્ય વાત નહીં કરું લે.
પી રહ્યા પાણી હાલ સરપંચ ના ઘેર જાઉં બધું.
ફૂમતા કાકા આપણા લીડર છે.
રવા દે, કેમ તું હાવ બાટલ જોથી?
એ એ અલ્યા આ માટલા ઉપાડી ઉપાડી પેલા વિષ્ણુજીના કુવે જતા તું અને મોટા માતાડો બે જણા
હવે શાંતિ રાખો. આ મેં કીધી વાત તમને એ બેહે છે.
રાજન બધા.
પણ હવે તો વાઘુજી આપણે ઘેર આવી જાય ને ઠેઠ.
અરે ઘેર આવી જાવ તો હું હતો છે, આપણે નાસ્તાનું કેન્સલ કરો.
પણ મને
નાસ્તાનું તો એમ કોઈ ના રે પૂછ્યું યાર.
હા
પીવો પીવો તાણી પાણી પીવો હવે.
અરે વાપર્યો,
અલ્યા
તાણી
આપણા નાસ્તાનું કેન્સલ વાઘુજી, બસ નાસ્તાનું કેન્સલ.
હા ના, તમને બધાને વાત કહું, આ ડાબડી મુઠો જ્યારથી આપણે રેલીમાં આવ્યો ને તાનનો આરે મનમાં મેળ રાખે તો મને નહીં ગમતું.
એ
હવે બધા બંધ થઈ જાઓ. અભળો મારી વાત કે રંગે સંગે વાઘુજીનું વરઘોડું કરો અને વરઘોડું કરીને આવો તમે ત્યાં સીધા મારા ઘેર, એટલે નાસ્તાનું આયોજન બધું મારા ઘેર.
હા, જબ્બર કહેવાય.
જો હેડો ઉપડો.
અને ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઢોલનો ખર્ચો
અરે ઢોલનો ખર્ચો હું આલ્યો.
બરાબર બરાબર. અને હારનો ખર્ચો?
અરે બધો મારો.
અલ્યા તું બંધ
જોયું જોયું જોયું, એટલે મરી જો મરી જો, પેલી માટલી ઉપર ઢોકળી હોય ને એમાં પાણી ભરી અને મોં ડૂમકી મારીને મરી જો.
જો જો બકા, ભાઈ મારી વાત તને કહું, અમે કોઈ ના હોતી તો તું આ રેલી ના કરી ગોત, તું ના જીતી ગોત લે. અમે હતા તું જીત્યો છે એટલે પાવર ના કર.
હા
अबे मेरे से पंगा लेकर कहाँ रहेगा, भाग जा वरना कुत्ते की मौत मरेगा।
अभी जरा नीची आवाज में बात किया करो, क्योंकि हम भी है ना कोई शेर से कम नहीं है।
अबे मेरी तो लाइफ ऐसे ही चलेगी, सुधर जा वरना कान के नीचे पड़ेगी।
अरे ओनो आखो कौन खेची है मो हम जाई दो ले।
I don't touch me.
અરે ये શું બોલે યાર?
અરે એ બધું જવા દે ફૂમતા કા, તમારા અમન પાણી પીવા દેવાનું છે? હા
આ ડાબડી મુઠો માફી માંગશે તો હવે મારું વરઘોડું થાય, નકર પછી હું હાલ સરપંચ ના ઘેર જાઉં અને બધું ફેદન મેદન કરાવું.
ચાર હોય મેદન મેદન તો તું.
એ ભૂમતા કાકા, આ હોત બળવાઈ જે કરવાનું હટ કરો, ખટક કરો.
હા,
બાપુજી તમે શાંતિ રાખો, ક્યાં કાંઈ સમજાવો.
ફૂમતા કાકા, હવે તમારા મોઢેથી એક શબ્દ ના બોલતા તમે હો, તમે બોલતા નથી આવડતું.
પણ મારો કાર કંટ્રોલ નહીં જતો.
આજ વાઘુજીના કારણે આપણા ગામમાં નવો બોર બનશે.
હારું, છેલ્લી વખત તમે આને સમજાવો, ના કે હું છે ને ભમાયા વગર નહીં રહું.
કોઈને ભમાવા નહીં, જીભ બુઢામ રાખો ઘડી વાર. હેડો.
એ તું ન્યાનું જ બોલે ને.
ફૂમતા એ બંધ થો ને કે હું થાપાયો હમણાં પછી. પેલા વિષ્ણુજી બોરે થી પાણી ભરવા જાશે.
હા
ફૂમતા કાકો સારું લાગે છે? હા, તો બસ તાન શાંતિ રાખો અને સુખ શાંતિ હોય મનાઈ લ્યો તમે.
ન્યા જપ જપી જા.
હા, માફી માંગો.
હા, હું શું કહું છું,
એ તું બોલે ના, બોલે જ નહીં.
તું તું શાંતિ રાખ.
એટલે આ મફુજી ખર્ચો કરો,
થાપાયો અમને.
અરે હા
મફુજી ખર્ચો કરવા કેમ તૈયાર થયા છે બધો? મફુજી હું લાલચમાં ખર્ચો કરવા તૈયાર થયા?
હા, એ વિચારા જેવું છે.
હા,
એ વાત હું પટાવું પહેલા હું આનું પટાઈ ગયું. વાઘુજી ભૂલ થઈ ગઈ.
શાંતિથી ફૂમતા કાકા, માફી માફીની રીતે હોય એમ મનાય છે.
અરે શાંતિ.
નહીં મજા આવે હો, નહીં મજા આવે.
ફૂમતા કાકા
આ ઘરે જો ઠેકાડી મેલું હમણાં થાપ હમણાં.
માફી માંગો, પ્રેમથી માફી માંગો તમે.
હા એમ
હવે
હવે એક મિનિટ, એક મિનિટ.
આમ કાઓ.
એમ બાપુજી, તમે એમ કીધું કે તમે બધા મારા ઘેર આવજો ને, નાસ્તા પાણીનો ખર્ચો બધોય મારો, એટલે તમે કેમ ખર્ચો કરો છો?
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે તમે ભૂખ હડતાલ પર બધા બેઠા હતા એટલે મારી ફરજમાં આવે છે કોક.
અમારે નહીં ખાવું,
તમારી ફરજમાં આવતું હોત ને તો તમે હંગાત આવો, ચેલેન્જ ના આલો તમને.
પણ મને વિશ્વાસ નતો આવતો.
અમારે નહીં ખાવું.
હવે તમને ચોખ્ખી વાત કહું, હરીબા સરપંચ રહ્યા એ આપણને ચવાણું ખવારીને છેતરી ગયા અને આરે આપણને નાસ્તો કરાવીને છેતરી જાય.
એટલે મારા ભાઈ અભળો મારી વાત કે મારા ભાઈ કોઈ એવી લાલચ વસ્તુ નહીં.
હા
સે ભરતજી ઉભા છે વચ્ચે, ભરતજી.
એટલે અમારે ખાવું નહીં
હા હા,
હા, એ તો છે જ કે આ સરપંચ રાજીનામું આવી છે એટલે ભરતજી આવી જાય બિન હરીફમાં.
એમ.
અરે ભરતજી ના આવે, આખી સ્ટોરીમાં છે ભરતજી દેખાણા નહીં, ભરતજી આના સરપંચમાં આવશે.
એ તો એન્ડમાં જ એન્ટ્રી કરશે ને તાણે.
તાણે
વાઘુજી સરપંચ માં આવશે.
ના, એ ડાયરેક્ટ એનું નામ લેવાનું
ના ફૂમતા કાકા, બાબુજી આપણા સરપંચ છે.
ના, એમ હું ના માનું.
ફૂમતા કાકા
ઓને હમણાં હું મનાવા ઉપર ઉતરી પડ્યો ને તો હમણાં અરે મોન છે, આ તો મોન છે પણ ઓનો સોયલોય મોન છે.
હવે
લ્યો હેડો, તમારે કોઈને પાણી બીજું પીવું છે?
ના,
ના
ઉભા રહો. એ ભૂપતજી, સોખવેટ કરવાની હજુ.
અરે તમે બધા મારા ઘેર હેડો, આપણે બધા આયોજન કરો.
અલે વાઘુજી, હજુ સોખેટ નહીં થઈ.
ઓ ભાઈ, હા બોલ.
આ વરઘોડાનો ખર્ચો અમે કરશો, તમે એક રૂપિયો નહીં કાઢો.
એવું છે?
હા
જનતા
તમે ભેળા ખરા, ભેળા ખરા,
હા,
ના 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 ના
એ ખર્ચા નહીં.
ના
બલ્લો, તને કાળિયા બોલતે આવડતું નહીં, શું કરવા બોલે છે તાણી?
કેમ?
એને તો બસ એની જ ચિંતા હશે કે મારા જન્મ નહીં આવે.
હવે વાપરો મારી વાત મફુજી, તમે તાર તમારા મોસામાં હુઈ જો, તમારે કોઈ ચિંતા કરવી નહીં. હવે વાઘુજીનો ઢોલ અમે બધા વગાડીશું.
હા,
કશો વાંધો નહીં, અમે તો આ જઈને બેઠા.
હા, બેહી જાઓ. હાડો.
એટલે ઢોલ કેવી રીત?
એટલે હરખનો.
વરઘોડાનો વરઘોડાનો.
હા, એમ એ તો કીધું યાર તાનું.
લ્યો હાડો. વાઘુજી ની થઈ ઢોલ ચાલુ કરો.
હવે પેલું એક વાર બોલી દો વાઘુજી વાળું.
ગલી ગલી મેં શોર હે.
ચોર હે બાપુજી, આમ
શેર
ચોર કોણ બોલ્યું?
અરે અરે કોને ખબર નહીં પડતી.
એ તો ભૂલ થઈ જાય.
હા હા હા,
શેર શેર કો
ના ના, પેલું વાઘુજી તો માગે બઢો હીર્યો.
પણ હોય તો આગે વધવાનું છે હવે.
ના, એ તો જીઓ. હારું બાગુજી, તુમ આગે બઢો,
સાથ હે,
હમ તુમ્હારે સાથ હૈ. વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ,
સાથ હે,
વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ,
સાથ હે,
વાઘુજી તુમ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
સાથ હે,
એ એ ઘર આવ્યું, ઘર આવ્યું, હવે ઘર આવ્યું.
સાથ હે.
લે ભા, તાર મમ્મી ઘેર છે કે ખેતરમાં જઈ?
એ તો કાકા ખેતરમાં જઈ પણ બોલતી બોલતી જઈ કે તારો બા કશું કોમ ધંધો કરતો નહીં, ગોમ વાળા મૂર્ખન અંગાત ફર ફર કરે આખો દાડી.
એ તો જઈ તો જઈ કઈ તો હું હાલ મને આ અમને આ ભાજી પડતી કરું મને
એ
હું
મને બતાવજે.
હવે એ તો તાણી કે
કુકલી
ભૂપતજી,
કે કે અરે બોલે.
હેને બોલે
ફૂમતા કાકા બોલી.
પણ આ ભાખરી આમ તો જોવે ના જોવે એ.
પાઘડી હોમું અત્યારે કોઈ જોતું નહીં, નીચવાથી જોવે. અલે આગુ રે કે નકે થાપાયો હમણે તાણી જો મરે.
વાઘુજી, હવે ચા મેં લઈ ગયો હડો.
હા
હવે હારમ હારી.
અભા બટિયા મસ્ત ચા બનાવો હડો.
અભા, દૂધ છે આપણે?
કશું નહીં કાકા.
હવે વાના ક્યાં દૂધ નહીં, પાણી નહીં. અલા વાને તમે શું સરપંચ બનાવશો ધૂળ?
ફૂમતા કાકા તમે બંધ થો.
અલ્યા હાલ ઈ ચાની વાત પડતી મેલો અને તમે શા માટે વાયકણ આયા છો એનું આયોજન કરો.
એ પૈસા છે એટલે ઓવે
પાણી પાવો હડો.
કોણી પાજે અભા?
ફોન લાયા.
હવે હું શું કહેતો હતો ખબર છે?
ફૂમતા કાકા મારા બદલે કંટાળી નહીં આયા તમે.
આ અભી
અલ્યા
બંધ થઈ જા નકર થાપાયો હમણે, ખબર નહીં પડતી મોટા છે.
લે થાપાઈ દો કાકા, એક બાજુ મારી મમ્મી એક તો મને બોલીને જઈશે ને હવે તમે બોલો.
એ બાબુજી, બાબુજી, લે તમે બંધ
આબરૂ કાઢી, આબરૂ કાઢી લે તાણી.
ભાઈ ભાઈ સામે
થો કે ફૂમતા કાકા
કાકા માતાની શોખીન તમે આ ગોમ વાળા બધા તમે હોય ને બધા રંગાત ફરો એટલે તમે મારા આગળ કંટાળો છો કાકા.
અલ્યા અલ્યા રવા દે, રવા દે, તારા કરતે મોટા છે નકર હમણાં મિલ્યો ભમીદા એવી હમણાં હેડ
મૂર્ખા નહીં, મૂર્ખ મૂર્ખાની
આ મોટા છે એટલે તો એ લીધે તમારું મગજ જતું રહ્યું છે.
તાણી.
આવાજ પાણી નહીં પીવું.
એ ફૂમતે બેહો ને, ન્યાનો છે બેહો ને.
મગજ જાય મારું ભમાયા વગર નીરું લે હાથોના છૂટા છો હાવ.
એ બલ્લુ હવે કાયા છે હમણાં બેહો ને ભાઈ. ઓવે
ફૂમતા કાકા,
ઓવે, મારે એકલા ઘેર આવું નહીં, ઘેર ઘેર આવું હોય છે.
હારું વરઘોડાની વાત કરો.
તાણી તમારે લોટી કપાળા જોયેલો છે.
હવે
ભાઈ તું તમે બંધ થા.
અરે લે તમે બંધ થો.
હવે બંધ થો બધાય. અને વાઘુજીનો વરઘોડો કેટલાથી કાઢવો, કેવી રીતનો વાઘુજીનો વરઘોડો કાઢવો,
આ જેવો વરઘોડો કરવો
તાણે.
હા, વરઘોડો તો ઘેરથી જ કાઢવો પડશે કે?
હા, તો એનું આયોજન તો કરવું પડશે કે.
હા, તે ઘોડીવાળાને કહી દો.
અલ્યા
અરે વાપરો મારી વાત, અમે ઘોડી નહીં હારી લાગે ભાઈ.
તો એક કામ કરો, ગધાડું લઈ દો.
હા, અરે ફૂમતા કા ગધાડાની વાત નહીં ભલા આદમી, તમે વાપરો. ઘોડી કને જોવે, જે પૈણવા જતો હોય એ મૂર્તિયાને ઘોડીનો વરઘોડો હારો લાગે.
હા
આ વરઘોડો ઘોડી પર હારો ના લાગે.
હા,
અને કોકે વિચાર કરે એટલે હારા મૂર્ખા વાઘુજીને ફેર પૈણાવા હેડ્યા છે. હે વાઘુજી,
હાચું હાચું.
સાચું.
એટલે આપણે આખા ગામમાં કોઈને ના કર્યું ને એવું કરવાનું છે.
શું
હા,
શિકારી શિકારી લાવો, શિકારી.
વાઘુ વાપરો તમે યાર.
અલ્યા
અરે શિકારી ના લવાય, એ વરઘોડા અત્યારે કેના હોય છે? નેતાઓના. આપણે એવો વરઘોડો નહીં કરવો, કોઈના વાત લઈને વરઘોડો કરવો નહીં.
હમ હમ
નહીં નવું
જો બાસ્કુજી, હું શું કહું છું,
તો પછી તણી બેલું પડી કોઈના ઘેર?
અરે
વાત તો વાત તો
માર ઘેર પડી હોય,
હા
આપણો
માર ઘેર પડી હોય.
હા, તો બેલું લાવી દો અને હું બે જાઉં, તમે બધા બુઘેડો.
અલ્યા
અરે વાઘુજી, તમે શાંતિ રાખો, મારી વાત પૂરી થવા દો.
હા, તમે ના બોલો,
તાણે જો આપણો વાઘુજીના ઘેર આ લારી પડી છે, પડી છે કે નહીં?
હા.
આ લારીને શણગારી દો ચેવે ટકા ટક, વચ્ચે પાછરો ગાદલું અને વાઘુજીને બે હારો હાર પહેરાઈને પલોઠી વાળે અને ગોમે જોવા ચડશે ને વિચાર કરશે કે વાયને કરી જોડ્યું છે.
હા ઓવે હા શું
એમ નહીં બાબાજી, એક લોચા થાય, કદાચ થઈને લારી વાળો આવી ગયો, આ લારી મારી નહીં બરોબર, અને હું બેઠો છું અને મને કહે કે ઉભો થા ઉભો થા, તને પાણી ભરવા આલી હતી તું કેમ બેહી ગયો છે, એમ કરીને લારી ઊંધી નાખીને લઈને જતો રહે તો?
હા હું હા,
આવી નહીં
એ જવાબદારી અમારી ભાઈ.
હા,
એ અમારી જનતાની જવાબદારી.
હા,
બે
હા કાકા, આની વાત ના હનો વરઘોડો
એ તું મુજાજી
તારા કાકાનો વરઘોડો કરવાનો છે અમારે.
એટલે ચમ
અરે પૂછે પૂછે ઓવે
અલ્યા
એમ આવા વાપર,
હનો વરઘોડો
સમજાવો.
તારા કાકે જે આપણા ગામમાં પાણીની સમસ્યા હતી કે નહીં, એ સમસ્યાનો છુટકારો લઈ આવ્યો છે અમને, એટલે અમે બધા હરખનો વરઘોડો કરે છે.
હાલ હાલ
ચમ એટલે મારા કાકા ચો વાદળું ફાડ્યું
અરે મૂર્ખા, મારી વાત તો અભળ.
અલ્યા ઓને મેલો કોણ મુજે ની
ઘરના ઘરના દોઢાઈ ઉપર ઉતર્યા છે એટલે પછી
અરે વાઘુજી, તમે શાંતિ રાખો, અભળ મારી વાત. અમે આંદોલન કરવા નતા જ્યાં ભૂખ હડતાલ ઉપર, તને તો ખબર છે ને, એ અમે જીતીને આયા.
હોય
અને આપણા ગામમાં સરપંચ નવા બે બોર કરે છે.
હા,
બોલ.
એની ખુશી મેમ.
હા,
હા વરઘોડો કરવો હોય તો કરજો, પણ ગોમ વચ્ચે જઈને મારા કાકાને ઊંધા ના નાખતા હો ને કે હાલી ફેર મજા નહીં આવે.
નહીં નાખ,
યાર.
એ ફૂમતાઈ
ફૂમતા કાકા, હું સાચું કઉ છું, આ દાડા સુધી તમે જે બધા આંદોલન કરે ને મારા કાકાને ઊંધા જ નાખ્યા તમે.
અલ્યા પણ હમણે એકી થાપે તને ઊંધો નાખો અલ્યા હમણે જા
અભા અભા ચિંતા ના કર, એલકાર મેં ઊંધા નાખ્યા છે જાહેર
એટલે કેમ ઊંધો નાખે છે
એ
એટલે એ તો એમ જાન તું.
હે?
જા.
તું અંદર જતો રહે.
છોકરા બકાવા ખાલી.
હવે વાઘુજી તમે બેસજો.
ભૂપતજી, આ લારીનું તો થઈ ગયું, હવે આપણે ડીજે કો તો બેન્ડ વાજા વાળાને કહેવું પડશે.
હા હા,
હવે શું કરવા એ તતન કરવા છે મને તો ખાલી ચાર ઢોલ લાવી દો, બરાબર છે, ચાલશે.
મારા ગળાની શોગન હમણાં એકી પાટે હમણાં આ ડાબડી મોઢો હમણાં પેલી લારીમાં જઈને પડશે હમણાં.
ફૂમતા કાકા
ફૂમતા કાકા વાત કહું, હમણાં આવજો.
એ ભમાવું ભમાવું.
એટલે આ ચાર ઢોલ તમે બોલ્યા ખાતર બોલ્યા?
હે ના
હા, અત્યારે એક ઢોલનો ભાવ અભડ્યો છે શું?
સો રૂપિયા.
સો રૂપિયા એક થાપ મેલો તો દોત પડી જાય. ત્રણ હજાર રૂપિયા છે.
હે હા
બે દો સોના મના.
ઢોલ ના રવડે છે.
ભોપતજી જે કરશી ને એ હારું કરશી.
બોલો ભૂપતજી.
હવે બાસ્કુજી વાપરો, આ વરઘોડામાં બેન્ટ વાજાઈ ના ચોપી કે ડીજે ની સારું લાગે?
તો
વાપરો મારી વાત, આપણા વાઘુજીનો વરઘોડો શેનો કરવાનો છે? એક અરખનો. એટલે અરખના વરઘોડામાં હંમેશા હું ચીજ જોવે? તરતળિયા.
ઓહો નગાર ઓ
પેલા નહીં વાગતા ઘૂમતા કા તાતડા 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 તાતડા, અને એક મોટો ઢોલ વન વે ચાલ છે વરઘોડો, અને આખું ગોમ જોવા સડશે ખેગારજી
ઓ
હા બરોબર હતી,
કે મારા ઓળશે ને વાઘુજીનો વરઘોડો કરી જોવાનો છે.
સાચું.
આપણે નીર્યો હરખ નહીં, આપણે તો આ બે બોર થવાના છે ને ઈર્યો હરખ જ છે.
તો અરે
એ ખબર પડવી જોવે કે વાઘુજીએ ગોમમાં બે બોર લાયા.
એ વાત સાચી છે, પણ પેલી એ ખબર પડવી જોવે કે આવતી ચૂંટણીમાં વાઘુજી સરપંચ બનવાના છે.
વાહ. અલ્યા પણ હાલ એ સરપંચ નું ચો લાઈન નાખો છો યાર,
ફૂમતા કાકા બરોબર છે.
એટલે તારે વરઘોડામાં નહીં આપું ચોય આપું નહીં, તું ઘેર જા ને ભાઈ, હેડજે
વાઘુજી તમે બેસી જાજો.
તાણી.
થોડીક યાર તું તું ના કર યાર.
ફૂમતા કાકા તમને ના નહીં પાડી.
વાત
હા
શાખાજી બે જા
અરે મારા ભાઈ,
એમ નહીં ભૂપતજી, નીડર પરમાણે થોડી ઇજ્જત તો જોવે ને અમારે.
ઓ હાચું હાચું. હવે ઓપડો બાસ્કુજી
અને ફૂલાર નહીં જોવે,
હા હા હા
જોશી જ ને ભાઈ, તમે ઓભળ્યું નહીં?
ગલાલ જોહે.
મેં હવે લારીને બેહાર્યા તણ હાર પહેરાયા હતો, હાર વગર નતા બેહાર્યા.
નાખો કે
એટલે બધું જોશે,
હા તે એર્યું મંગાઈ દીધું હોત તો.
બધું મંગાવો.
અલ્યા
પણ હવે ખર્ચાનું ચમનું કરવાનું છે કોડું?
ઈ તો હાલ વાઘુજી પૈસા કાઢશે પછી આપણે વર્તી આવે છે.
અરે વાઘુજી મરી જાય ને તો મોઢા મેલવા રૂપિયો નહીં.
બરોબર,
એટલે આ આ લીડર લીડર કરતા ફરો છો અને રૂપિયો નહીં રાખતા ઘરમાં લ્યા.
એમ હું નહીં કહેતો, હાલ જેના જોડે હોય એ કાઢો, પછી આપણે વર્તી લે.
એટલે તમારા પાસે નહીં ભિખારી છો?
હવે તમને ગમે તો હું એક વાત કહું કે અત્યારે આપણે હવે હોત પડવા આવી છે બરોબર, આમ બધું ભેગું કરવા જાય તો થઈ જાય અંધારું, અને આપણે અંધારામાં રાતે આપણે વરઘોડું કાઢશે તો ગામમાં કોઈને ખબર પડશે
બોલો. સાચું
નહીં
નહીં?
નહીં, બરોબર? આમ તમે સો હવારના પૂછ્યા એટલે તમે ઘેર જો ખાઈ અને સુખ શાંતિ અત્યારે હુઈ જો અને હવારે નાહી ધોઈ અને વહેલા આવી જજો.
ઓય બરોબર છે.
બરોબર.
ખાલી પેલું વસ્તુ જે લાવવાની છે એ ખાલી બધાને કહી દો.
હા એ તો બરોબર છે.
હા
અરે પૈસાનું તો ખેગારજી આપણે માર્યો બધો રસ્તો નીકળે છે, શાંતિ રાખો તમે.
હા હા,
ફૂમતા કાકા તમે અત્યારે જઈ અને પેલા ગામમાં બે છોકરા રહ્યા ને એને તરતળિયાનું કહી દો.
મને થાક લાગ્યો છે.
અરે ફૂમતા કાકા હવારમાં જાજો.
હવે મને એસિડિટી પેલી એસિડિટી માં છે.
હું કહેતા આવ્યો બસ, તમને જોર આવતું હોય તો.
અને ખેગારજી આપણો એ તરતળિયા વાળાના જેટલા પૈસા થાય એટલા હાલ તમે કાઢજો, પાછળ આપણે હિસાબમાં વર્તી હાલ છે તાણે.
હા બરોબર. એવું
હા, અને બાસ્કોજી તમને એક કોમ બતાવી દઈશું કે તમારે હવાર વહેલા આવી અને આ લારીને કમ્પ્લીટ તૈયાર કરી દેવી અને એના શણગારના જેટલા પૈસા થાય એટલા હાલ તમે કાઢજો, પાછળ આપણે વર્તી આવીશું.
શું? એ તો બરોબર છે, પણ હાલ લારી વાઘુજી ઘેર પડી છે તો વાઘુજી તૈયાર કરી દીધો.
અરે વાઘુજી તો હવારે તૈયાર થઈને જ આવશે, લારી ની શણગારી.
અરે બાસ્કોજી તમે સમજતા નહીં ભલા આદમી. હવે મુહૂર્ત તો પહેરવા જતો હોય અને વહેલો ઉઠીને એની ગાડી શણગાર કરે તો એ સારું લાગે.
અચ્છા, આ તો આ શું આ તો મુહૂર્ત થઈ ગયા.
શાંતિ રાખો તમે, બોલો.
હા હું તૈયાર કરી દઈશ.
હા, અને બલ્લુ તારી જવાબદારી એ કે સવારે વહેલા જઈ અને તાજા તાજા ફૂલ હાર લાવી દેવાના.
કશો વાંધો નહીં.
થોડા ગુલાબની પત્તી લાવજે અને હાર લાવી દેજે, એ તારે કાઢવાના હાલ, પછી હિસાબમાં વર્તી હાલ છે.
અને પૈસા
અને કાળિયા ચાર વાગે જજે હો, તાજો લાવજે તાજો.
ઓય
હવે
સારું સારું
લે, હવે બધું આયોજન થઈ ગયું. હવે હેડો, સવારે વહેલા નાહી ધોઈને બધા ભેગા થઈ જજો.
હવ
શું કીધું?
બરોબર.
બરોબર ને બાબુજી? સારું લાગ્યું ને?
અરે હોના જેવું હોના કરતે પીડું.
બસ તાણ લ્યો હાડો. હવે અમે હવે અમે હેડો હો બાસ્કુજી, હેડો.
હવાર દૂધ લાઈન રાખજો, દૂધ લાઈન રાખજો ચા મેલવા.
હા
એ હા, એટલું જ તમે કરજો,
અલ્યા કાલે તો ચા પાવો ના પાવો યાર,
હા, એવું નહીં બાસ્કુજી, મારે આભાની મારે ને એ સ્વભાવની ખરાબ છે, તમને ખબર જ છે ને.
પણ હવે
એ તો ઓળખાશે.
હા, આમ પછી મારા મોહાલે તમને રમણ ભમણ બોલે ને તો મજા ના આવે એમ.
એ
અરે બાસ્કુજી વાયાના ઘેરથી રહ્યા ને એ એના સ્વભાવના કારણે તો એનું શરીર નહીં બનતું, આવા થઈ જશે હાવ.
તાણી હું કઈ હેડે છે, કુકડી થઈ જશે હાવ.
તાણે પેલા બટાકાને કુકડી નહીં પાડતા એવા થઈને રહ્યા છે.
હેડો હવે.
લે હાડો.
હેડો.
હા તો હવારે આવી જજો હો.
એ હારું હાડો ભાઈ બલ્લુ હાડો.
ગામમાં એક તો અમારો વરઘોડું નહીં થતું અને આ બીજું વરઘોડું જોવા મળ્યું.
એ હા, તારા વરઘોડો થાય હેડ ને.
બસ હવે
એમને ભૂપતજી લારી માર ઘેર લઈ જઉં,
હા, અરે ઓય રાખો કે
તૈયાર કરીને લેતો આવ્યો.
ના ના બરોબર, લઈ જો લઈ જો.
તાણી.
હાર તો લઈ જાઓ હાડો.
એ શાંતિ રાખ.
હા.
સરપંચ, એ સરપંચ, એટલે ઘરમાં ગોદડું કરો છો શું?
ના ના, આરામ.
તાણે આરામ કરો છે?
ઓવે
શું થયું?
ઠેહાઈ
ઠેહો જ આવે કે અમે વેકણ કહેવા હતા એટલે અમારું કેવું નતું માનવું, વાઘુજીનું કેવું માની લીધું. બોર કરવા તમે તૈયાર થઈ ગયા, પછી ઠેહો જ આવે કે?
એટલે અમે શું વાઘુજીનું માની શું વાત કરો છો તમે? હું ચો બોર કરવા તૈયાર થયો છું?
અરે વાઘુજી કીધું કે બે દાડામાં તો બોર થાય છે ને ગમો,
અરે ના ના, કોઈ બે દાડામાં બોર નહીં થતો. બોર ચાણી પડશે ગોમો, ખબર છે? પૈસા પાસ થાય તાણી બોર બનશે.
અને પૈસા તો પાસ થઈ ગયા છે. કેટલી ઘડા જૂઠું બોલશો તમે?
કશું કોઈ પૈસા પાસ નહીં થયા તો તાણી.
હે હવે અભળો મારે કે કદાચ વાઘુજીને ખબર નહીં હોય, મને બધી ખબર છે. પંચાયતનું પત્તે પત્તું મેં સંભાળ્યું છે, મેં વાંચ્યું છે.
ખબર છે ને?
હા,
આ તો ઓર હસીમ ફરતા હેડો, મારે શું?
હમણાં આવો તો પછી આ વાઘુજીને તમે દલાહો ચમ આલ્યો કે બે દાડા બોર થાય છે?
અરે મેં દલાહો નહીં આલ્યો મફુજી, વાઘુજીએ તમને દલાહો આલ્યો છે, જૂઠું બોલ્યા છે તમને.
હા, પણ મને એકલા જૂઠું બોલી?
ઓવે
આ બધા રાજી રાજી થઈને ગયા છે, મને એકલા જૂઠું બોલી રે?
હવે મારી વાત સાંભળો, તમને આખી વાત કરું હું.
હા
આ બધા મારા ઘેર ભૂખ હડતાલ કરવા આયા મફુજી, એટલે જોર જોરથી નારા લગાવવા માંડ્યા.
હા, એટલે તમે બીવાઈ ગયા, તમારી વાસી ઉઘડી જઈને તમે હા પાડીને બેસી ગયા એમ કહેતા હતા રે.
અરે મફુજી બીવોઈ બીજા, આ હરી નહીં, વાત કેવી કરો તમે લ્યા.
એવું છે, એટલા બોર નહીં થાય.
ઓવે બોર ચાણી થાય, પૈસા પાસ થાય તાણી. અને આ બધા આયા ઓકન ટાટી પાથર્યું, ભૂખ હડતાલ ઉપર બેઠા. મફુજી નારા કેવા લગાવ્યું મારા ઓરછા.
હા હા હા
આહા, જેવો તેવો હોય તો બીવાઈ જાય.
હા હા
હું ના બીવાણો, મેં મગજ દોડાયું મફુજી, મેં મગજ થી કોમ લીધું.
હા હમ હા હા, એ વાત કરી.
ઘરમાં ગયો, ખાઈને આવ્યો, એક રોટલી લેતો આવ્યો, બરાબર.
હમ
એ રોટલી પેલા કણ મેલી તોય પેલા ડાબડી મોઢાથી ના રહેવાનું ઊભો થઈ હાથમાં તો લઈ લીધી, પણ વાઘુજી પહોંચી ગયો એ કણ, એટલે એના હાથમાંથી પાડી દીધી.
હમ હા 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 હા
પછી મેં બીજી આઈડિયા લગાવી. શું કર્યું ખબર છે? બજારથી ખાવાનું મંગાવ્યું, સમોસા, પપ, આવી બધી વસ્તુ મંગાવી અને આયન આગળ મેળી અને આયના મોઢા આગળ હુંગાડી મેં.
હા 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 હા
એટલે મફુજી ખાવાની ઈચ્છા તો બધા નથી, પણ વાઘુજીની બીક હતી એટલે કોઈ ખાવા તૈયાર થતા નતા.
હા હા, વાઘુજીને ભીખમાં ખાવા ઉભા નતા થતા.
હા, એટલે બધી વસ્તુ લઈ અને હું જતો રહ્યો ઘરમાં અને ખાવા બેઠો.
હા હા
એટલે વાઘુજી મારા ચેડે ચેડે આયા આયા બરાબર.
હા હા
એટલે મેં એને થોડી વાત કરી કે વાઘુજી આ માણસો ચી આવશે ખબર છે કે તમે માટલા ફોડવા મારા ઘેર આયા હતા અને માટલા ભરી ભરીને જતા રહ્યા હતા, એના એ હાર્યા માણસો છે, તમે એના પર વિશ્વાસ કરશો લ્યા? એટલે એને શું કર્યું ખબર છે કે હરીભાઈ વાત તમારી સાચી છે, પણ ગામમાં પાણી ચાણી આવશે.
હા,
મેં પછી એને જ કીધું કે પૈસા પાસ થાય તાણી બોર બનશે. અને એક સમોસો લઈ એને મોઢા આગળ ઓમથી ઓમ કર્યો ને એટલે મફુજી ઝૂંટ મારીને ખાઈ ગયા વાઘુજી.
એવું છે. એટલે વાઘુજી સમોસો ઝૂંટ મારીને ખાઈ ગયા?
ઓવે મફુજી સમોસો ખાઈ ગયા, પપ ખાઈ ગયા, મારા ઘરમાંથી ધરાઈ ગયા છે વાઘુજી.
અઠ, તારું ભલું થાય તારું, આવકા મોઢા આટલો બધો વિશ્વાસઘાત ચમ કર્યો એના અંગાત? હે અરે ભાઈ, એ વાત તો બરોબર છે, પણ હોભળો મારી વાત કે પંદર દાડાથી આપણું ગોમ તરસે મરા છે, એટલે બે દાડામાં ખટક કરીને બોર કરાઈ ગયો.
હા મફુજી એવી તમારા કહેવાથી બે દાડામાં બોર ના બની જાય હો, પૈસા પાસ થાય એટલે બોર બની જાય.
એવું છે?
ઓવે
એટલે હોભળો મારી વાત કે કદાચ વાઘુજી તમારા ઘેર આવીને સમોસો ખાઈ ગયા છે, અમે તમારા ઘેર આવીને સમોસો નહીં ખા.
એટલે પણ મારે જો એવો મફતનો સમોસા તમને ખવડાયો?
કેમ કે હલાર બૂટ તમારા છે પણ પગ અમારા છે. તમારા પગર સામે અમે પગ ગાલશે હલાર, અને તમને રાજીનામું મેલાવશે મેલાવશે મેલાવશે.
મફુજી મેં તમને આગળ કીધું તું અને હાલે કહું છું કે આ ગોમ મૂર્ખાનું છે ને એમાં તમે આયા, અરે તમારા જે થાય કરી લેજો.
ના ના હરીભાઈ, તમારી ભૂલ થાય છે. આ ગોમ મૂર્ખાનું નહીં, અમને મૂર્ખો સરપંચ મળ્યો છે, એટલે મૂર્ખાન રસ્તે લાવવો છે અમારે.
આ સરપંચ મૂર્ખો નહીં, મગજ વાળો છે મફુજી.
એ હરીભાઈ, તમને ખબર પડી જાય કે હવે મૂર્ખો છે કે મગજ વાળો છે, એ તો હવે તમને શેડ જ ખબર પડશે.
મારો ઓળશો ભૂકા મોઢો, આ તો સરપંચ જોડે આવ્યો તાણે ખબર પડી કે આ તો સોને મોને સમોસો ખાઈ ગયો છે. અને મેં તો વળી આખા ગામને વરઘોડું કરવાનું કીધું, કશો વાંધો નહીં, વરઘોડું તો હવે વાનું હોય સો ટકા નીકળશે.
હા, મારું પોંથો પાટણ. હા.